નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો ચાલો આજે આપણે નજર કરીએ બાર દસ બે હજાર પચીસને રવિવારના રાશિફળ પર. સૌપ્રથમ મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકોનો આજનો દિવસ સારો રહેશે. સમગ્ર દિવસ દરમિયાન તેમણે તેમના જૂના પાડોશીઓને મળવાના યોગો દેખાઈ રહ્યા છે અને તેના કારણે તેમનો દિવસ આજે સારો રહેશે. આ સિવાય ડોક્યુમેન્ટ સંબંધિત તેઓ જો કોઈ કાર્ય વિચાર કરવાનું વિચારી રહ્યા હોય તો તે કાર્યમાં પણ સફળતા મળતી અને નસીબનો સહકાર મળતો તેમને આજે જણાશે. વૃષભ રાશિના જાતકોની વાત કરીએ તો વૃષભ રાશિના જાતકોનો દિવસ પણ ખૂબ જ આજે સારો પસાર થશે. જે વૃષભ રાશિના જાતકો ધંધામાં છે તેમને આજે સારો એવો નફો કમાવાની તક સાંપડશે. આ સિવાય તેમના કોઈ પરિવારના વ્યક્તિ સાથે સંબંધો ખરાબ થયા હોય તો તે સંબંધોમાં પણ સુધારો આવવાની પ્રબળ શક્યતાઓ છે. એકંદરે વૃષભ રાશિના જાતકોનો પણ દિવસ સારો પસાર થશે. મિથુન રાશિના જાતકોની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોનો આજનો દિવસ સ્વકેન્દ્રિત રહેશે. તેઓ નવા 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 આયોજનો કરવામાં વ્યસ્ત રહેશે. આ સિવાય ભૂતકાળના પણ તેમના જે આયોજનો અટવાયેલા હશે તેને પણ કઈ રીતે પૂર્વ પૂરા કરવા તેનું આયોજન થઈ શકે છે. કર્ક રાશિના જાતકોની વાત કરીએ તો કર્ક રાશિના જાતકોએ આજે ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. હોસ્પિ હોસ્પિટલ સંબંધિત દોડા ધક્કા કે ખર્ચ તેમને આજે થઈ શકે છે. સિંહ રાશિના જાતકોની વાત કરીએ તો સિંહ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે અને સમગ્ર દિવસ દરમિયાન તેમને આજે મિત્રોને હરવા ફરવા મળવાનું આયોજન થઈ શકે છે અને તેના કારણે તેમનો સમગ્ર દિવસ આનંદમય પસાર થશે. આ સિવાય તેમણે જો ભૂતકાળમાં કોઈ રોકાણ કર્યું હોય તો એ તે રોકાણમાં પણ સારી એવી સફળતા મળતી અને નસીબનો સાથ મળતો જણાશે. કન્યા રાશિના જાતકોની વાત કરીએ તો કન્યા રાશિના જાતકો, ખાસ કરીને એવા જાતકો કે જે લોકો નોકરી કરી રહ્યા છે, તો એ જાતકોને પણ આજના દિવસે સહકર્મચારીઓ તરફથી સપોર્ટ મળશે. આ સિવાય તેમનું જે કાર્ય છે તેની પણ પ્રશંસા થશે અને જો બોસ સાથે તેમના સંબંધો ભૂતકાળમાં બગડ્યા હશે તો તેમાં પણ આજના દિવસે સુધારો થતો હશે તેવું લાગશે. તુલા રાશિના જાતકોની વાત કરીએ તો તેમને આજે અચાનક જ કોઈ બહારગામ જવાનું આયોજન થઈ શકે છે અને આ આયોજન પણ એવું હોઈ શકે છે કે કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનું. તમે કદાચ વિચાર્યું પણ નહીં હોય કે આજે કોઈ ધાર્મિક યાત્રા થશે, પરંતુ તે આજના દિવસે થાય તેવું તેવી પ્રબળ શક્યતાઓ છે. આ સિવાય તેમને સમગ્ર દિવસ દરમિયાન નસીબનો સાથ મળતો હોય તેવું પણ લાગશે અને એકંદરે દિવસ સારો પસાર થશે. વૃશ્ચિક રાશિના જાતકોની વાત કરીએ તો વૃશ્ચિક રાશિના જાતકોએ ખાસ ચેતીને ચાલવાની આજના દિવસે જરૂર છે. તેમને પણ કોઈ આકસ્મિક ખર્ચ આવી પડી શકે છે અને આ ખર્ચ પણ પડવા આખરવાના કારણે કે અચાનક ઓપરેશન આવી પડવાને કારણે થઈ શકે છે. ધન રાશિના જાતકોની વાત કરીએ તો ધન રાશિના જાતકોને આજે સમગ્ર દિવસ દરમિયાન લાઈફ પાર્ટનરનો ખૂબ જ સપોર્ટ મળશે. આ સિવાય બિઝનેસની કોઈ જો ડીલ હોય અને તે ડીલ તેમની ભૂતકાળમાં અટકેલી હોય તો તે ડીલમાં પણ તેમને સફળતા મળી શકે છે. એકંદરે તેમનો પણ દિવસ સારો રહેશે અને સારી રીતે આનંદમય પસાર થશે. મકર રાશિના જાતકોની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ ખાસ ચેતીને ચાલવાની જરૂરિયાત છે. તેમને અચાનક જ કોઈ કોર્ટ કેસ કે સિઝનલ બીમારીના કારણે આકસ્મિક ધનહાનિ થઈ શકે તેવી પ્રબળ શક્યતાઓ છે. લોન લેવાનું જો તેઓ વિચારી રહ્યા હોય તો તેમાં પણ તેમને આજના દિવસે એવી ખાસ કોઈ સફળતા મળશે નહીં. એકંદરે તેમણે ખાસ ધ્યાન રાખીને દિવસ પસાર કરવો. કુંભ રાશિના જાતકોની વાત કરીએ તો કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ સારો રહેશે. તેમને સંતાનના કોઈ સારા સમાચાર મળશે. આ સિવાય પ્રેમિકાનો પણ સાથ સહકાર આજના દિવસે મળશે તેવી પ્રબળ શક્યતાઓ છે. એકંદરે દિવસ તેમનો પણ ખૂબ જ સારો રહેશે. અને મીન રાશિના જાતકોની વાત કરીએ તો મીન રાશિના જાતકોનો આજનો દિવસ ખૂબ જ સારો રહેવાની પ્રબળ શક્યતાઓ છે. સમગ્ર દિવસ દરમિયાન તેમના જમીન કે મકાનની કોઈ ડીલ ફાઇનલ થવા ઉપર હશે તો તે બાબતે આજે ચોક્કસ આયોજન થઈ અને તેમાં સફળતા મળશે, એટલે કે ડીલ પાર થવાની શક્યતાઓ સંપૂર્ણ દેખાઈ રહી છે. જો કે સમગ્ર દિવસ દરમિયાન જો તમે આજે કાર્યરત હશો તો તો પણ તમને આજે ઘરની ચિંતા સતાવશે અને તેના કારણે તમે કાર્ય કરતાં કરતાં પણ ઘરના વિચારો કરશો. તો આજના આ વિડીયોમાં આટલું જ. નમસ્તે.